તો અત્યારે છે ને આ મહિલો અત્યારે અમારા લુગડા વેચે છે. જે કોઈને લેવા હોય તો અનીરા ફેશનમાં આવી જજો. બે જોડી લીધી જ કામાય.
એ છૂટી છે, પાર્ટી એને દેવાની હતી, એની બદલે મારી પાસેથી લે.
ગાડી મગાવી ને પીઝા મગાવ્યા, સેન્ડવિચ મગાવ્યા.
આ મોબાઈલ આઈફોન લીધો એની, આઈફોન લીધો એની મને પાંચ રૂપિયાની ચીજ નથી ખવડાવી.
પા ધમા તરફથી છે કા ધમા કે મારે દેવાના છે પૈસા? દઈ દઈ ને.
તે બધા દઈ દો.
બે રૂપિયા તું દે, બે રૂપિયા તું દે, બે રૂપિયા હું દે.
હા, લે બેન.
કેમ છો મારા વાલા મિત્રો? તો આપણી નાની એવી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી ફાઇનલી આજે છે ને નવું વર્ષ છે, તો બધા જ ને મારા તરફથી અને મારા ફ્રેન્ડ તરફથી Happy New Year અને બધા જ ને રામ રામ. તો અત્યારે ફાઇનલી છે ને ઉના કપડાની ખરીદી કરવા માટે જઈએ, ધમો અને મહિલો ને હું છે, બરોબર. આમાં ટ્રાફિકની તો હું વાત કરું, તમે આમાં આગળ જોઈ લો, મહિલો નજારો બતાવો કેટલી ટ્રાફિક છે, કાંઈ ઘટે નહીં ટ્રાફિક છે. ને અત્યારે છે ને અત્યારે છે ને ફાઇનલી અત્યારે છે ને અમે ઉના જઈએ. તો ફાઇનલી ગાઈસ છે ને અત્યારે અમે પૂગી ગયા દેલવાડા.
પેલું
દેલવાડા પૂગી ગયા. તમને બધા છે કઈ ઘટે નહીં વાત. તો અહીંયા છે ને મંદિર છે આપણા હનુમાન દાદાનું. જય શ્રી રામ બધા જ મિત્રોને ભાઈઓને. તો છે ને ટ્રાફિક દેલવાડામાં અત્યારે કઈ ઘટે નહીં એવી છે, કેમ કે નવું વર્ષ છે ને ભાઈ, બધે માટે હોય ને નવું વર્ષ. તો કઈ નહીં, અત્યારે છે ને ઉના જઈએ છે ખરીદી કરવા માટે, મસ્ત મજાની ખરીદી કરી આવીએ. અને ત્યાં સુધી છે ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી અમારા નવા વિડીયો નોટિફિકેશન આપણે ડેલી મળી જાય. તો બી કન્ટિન્યુ રહેજો વ્લોગની અંદર. તો અત્યારે છે ને આ મહિલો અત્યારે અમારા લુગડા વેચે છે, જે કોઈને લેવા હોય તો અનીરા ફેશનમાં આવી જજો. બે જોડી લીધી જ કામાય. તો ફાઇનલી ગઈ છે ને અત્યારે ઉના છે, થોડું ઘણું કામ છે બધું પતાવી લઈએ અને પછી પાછા નીકળવાના છે આપણા મિશન ઉપર. તો તમને ખબર જ છે. તો ફાઇનલી છે ને અત્યારે થોડું ઘણું કામ છે બધું પતાવી નાખીએ, પછી આપણે જવાના છે જે આપણા લોકેશન ઉપર. ત્યાં સુધી છે ને વિડીયોમાં કન્ટિન્યુ બની આવે છે. ફાઇનલી ગાઈસ છે ને અત્યારે છે ને લુગડાની છે ને ખરીદી બધી મસ્ત મજાની થઈ ગઈ. જો મહિલા બે જોડી લીધીશ, પછી ધમાઈ બે લીધીશ. તો આ છે ને આનંદ બજાર છે, જે અહીંયા સ્વામિનારાયણ મંદિર છે ને એની નીચે જ છે. તો અત્યારે આનંદ બજારની બાજુમાં છે ને અનીરા ફેશન છે, મસ્ત મજાના ભાવમાં મળી જશે. ઓફર છે અત્યારે હાલમાં.
તમારે જવા દો.
તો અત્યારે આ બેને ડામ આપવાનો આપવાનો છે, કેમ કે એ તો જોડી લઈ લીધી. મારે અત્યારે કોઈના લગ્ન કે આપણે શું કહેવાય પ્રસંગ આવશે ત્યારે આપણે બધા પાછા લેવા આવશું હારે. ત્યારે તો છે ને ફેમિલી જાય જ, કેમ કે જો અડધું ઉના બંધ છે, આ છે ને નવું વર્ષ છે ને એટલે. તો કાંઈ નહીં, તો બન્યા રહેજો વ્લોગની અંદર.
એકવીસ ભાઈ.
જો ફેમિલી આમાં જો છે ને આમાં સ્પાઈડર પોપેટો છે જો આવો, પણ એનો ભાવ છે ને પચાસ રૂપિયા છે, પણ આ બી ગયો. પછી લાઈવ મોમેસ છે, મોમોસ છે બરોબર, એ એકસો ચાલીસ નો ખાલી આવે.
એ ભાઈ હું નથી બીયો, તારે ખાવું હોય.
પછી આમાં મેગી છે રેગ્યુલર પસાવાળી, તો એમાંય બી ગયો.
હું નથી બીયો કિમાય.
છેલ્લે છે ને.
હું કેમાંય નથી બીયો, એને ખાવું હોય એ છૂટી છે. પાર્ટી એને દેવાની હતી, એની બદલે મારી પાસેથી લે.
ગાડી મગાવી ને પીઝા મગાવ્યા, સેન્ડવિચ મગાવ્યા.
આ મોબાઈલ આઈફોન લીધો એની, આઈફોન લીધો એની મને પાંચ રૂપિયાની ચીજ નથી ખવડાવી.
એ આઈફોન મગાવ્યો કેટલો સમય થઈ ગયો?
એ ગમે એટલો સમય થયો, પાંચ મહિના દસ
પાંચ મહિના થઈ ગયા.
ભાઈ
તારી
મહિના
બે જ મહિના થયા છે, બે જ મહિના થયા છે.
તારી બાઈ કેટલા મહિનાથી આવી?
હા, ગજાનંદ માં હવે જોઈ લઉં.
ફેમિલી બરોબર. તો આમાં છે ને સ્પાઈડર પોપેટો ને લાઈવ મોમોસ છે, તે કીધું નથી તમે બી ગયો ફાઇનલી ગાઈસ. તો અત્યારે છે ને
નહીં ભાઈ, હું ગાઈસ બીયો નથી. દીવાની વાત મારામાં આવે નહીં,
તો મગાવી દે, એકસો ચાલીસ વાળો છે, મગાવી દે.
તો તાળી મગાવીએ.
દીવાની વાત મારામાં આવે નહીં.
તો કપડા કેટલા લઈ લીધા? કપડા છે ને આવે છે ને તેરસો પંદરસો ના તો ખાલી કપડા લીધા, તો તો ખાલી દોઢસો રૂપિયામાં બી ગયો.
તેરસો પંદરસો ના નથી લીધા
હવે આ એમ કહીશ કે મારા લગ્ન થાય ને તે ગુસ્સે ખાઈ જાય છે.
ગાઈસ. એની આઈફોન લીધો, આઈફોન લીધો, એની મને પાંચ રૂપિયાની ચીજ નથી ખવડાવી.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
આને મેં કાં લગી જટ મેં એમ કીધું કે ભાઈ આપણે એક ઠેકાણે જમવા જમણવાર છે ના વહી આવજે.
તા તો દાગીનાનો ભાવ વધી ગયો, લઈને વહી ગયા તો એ ના આવી દેવા.
હા હા, ના અમે દેવા આવ્યું, હું તારી પૈથી લેવું.
હે, આ તો દાગીનાનો ભાવ સાંભળ્યો.
દાગીનાનો ભાવ
વાહ વાહ, ધર્મેશભાઈ દીધા.
બધાય બધાય ગયો.
હે
હા હા, કેટલા છે એ બધા દઈ દો.
બે રૂપિયા તું દે, બે રૂપિયા તું દે, બે રૂપિયા હું દે.
હા હા, લે બેન, લે બેન.
આ બહુ મોટું દાન કરે છે
કેને દાન છે? હાલે બે
બેન. ભણેશ કે નથી ભણતી? નથી ભણતી? ભણતી નથી બેન? જવાબ તો દે બેન. તો હિતરા ખાલી પછાવારી જ છે ભાઈ.
કેમ કરો ભાઈ?
કેટલા વારી છે?
પસાવર
બસ. હા, તો એ લોકોને બંધ કરવી છે, પછામાં થોડુંક હોય.
ફોન કર.
ભા ધમા તરફથી છે કા ધમા કે મારે દેવાના છે પૈસા? દઈ દે ને.
ના, કિરણ દઈ દે તો હવે
હા, તો તારે કે તો હું દઈ દઉં હાલ, મારે કઈ વાંધો નથી. પછી તારે હોવાની પાવી પડે.
આવે આવે
આવી ગા.
એકદમ મોકલાવી આપી ને આવી હતી.